મુન્દ્રાનાં પ્રાગપર ગામે GRD SRD સભ્યોની તાલીમ પરેડ યોજાઈ.
મુન્દ્રા શહેરના પ્રાગપર ગામે નવા તાલીમ પામેલા GRD SRD સભ્યોની વીસ દિવસીય તાલીમમાં પરેડનું આજરોજ સમાપન થયું હતું. પ્રાગપર હાઈવે નંબર બે મતિયા દાદા ગ્રાઉન્ડ ખાતે આજે પરેડમાં મુન્દ્રા તાલુકાભરના ગામડાના તાલીમાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. એએસઆઈ દલસિંહ ડામોર સાહેબ, જીઆરડી એએસઆઈ માંડવીથી જયસંગ બી પરમાર પરેડમાં ખાસ જોડાયા હતા. મુન્દ્રા પોલીસના પીઆઈ ચૌહાણ સાહેબની આગેવાની હેઠળ તાલીમ પરેડ યોજવામાં આવી હતી. જયસિંહ પરમારને ખાસ કામગીરી બદલ મુન્દ્રા પીઆઈ ચૌહાણ સાહેબે પ્રમાણપત્ર એનાયત કર્યું હતું. પશ્ચિમ કચ્છ જિલ્લાના પીએસઆઈ આરડી ઝાલા, એએસઆઈ ડામોર સાહેબ, જીઆરડી જયસંઘ પરમારે પરેડની તાલીમાર્થીઓને પરેડ તાલીમ આપી હતી. કેમેરામેન આરિફ ખલીફા, અહેવાલ પરેશ જોશી, માંડવી.
આજે થઈ રહ્યું છે.
तीन दिन में कूद को लंबे पंद्रह कदम दाहिने चलेंगे, दाहिने मोड़।
હવે એની પરેડ ડ્રીલ કરવામાં આવશે જે.
श्रीमान जीआरडी पासिंग आउट परेड में सत्तर जवान हाजिर है। GRD P S I, GRD A S I, कुल मिला के सत्तर जवान जीआरडी पासिंग आउट परेड में हाजिर है। जीआरडी पासिंग आउट परेड आपके।
પોલીસ ખાખી યુનિફોર્મ પહેરવું એ શું છે કે બધાના કિસ્મતમાં નથી હોતું. ખરેખર આ સમાજની સેવા કરવા માટે એક જ એક એવી સંસ્થા છે કે એક યુનિફોર્મ એવો જે છે કે જે એક પ્રજાના માનસ ઉપર શું છે કે હંમેશા માટે છવાયેલો છે. એન can પ્રકારે બીજી કોઈ પણ પ્રકારે શું છે સમાજની સેવા ઘણા બધી જુદી જુદી ડિપાર્ટમેન્ટ તરફથી થતી હોય છે, પણ એક પોલીસ અને એમાં એક ખાખી યુનિફોર્મ પહેરી અને જે સેવા કરવામાં આવતી હોય છે એ ખરેખર શું છે કે સરાહનીય છે. એના માટે એક જ ઉદાહરણ આપીશ કે માણસની આગળ પાછળ કોઈ જ હોતું નથી. એમ જે કંઈક આ સમાજની સૃષ્ટિ છે કે જે કંઈ જીવન વાળી જે અસ્તિત્વ છે એની પાછળ જો એના જન્મથી તેના મરણ સુધી જો હોય ને તો માત્ર ને માત્ર એની સાથે ખાખી વર્દી કે પોલીસ જ છે.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી.
ગાય વિશે થોડી જાણકારી. ગાય માતાના દૂધમાં સોનેરી તત્વો મળી આવે છે, જે રોગોની ક્ષમતાને નાશ કરી નાખે છે. ગાય માતાના દૂધ, ઘી, માખણ, દહીં, છાણ, ગૌમૂત્રથી બનેલા પંચગવ્ય હજારો રોગોની દવા છે. આના સેવનથી અસાધારણ રોગ મટી જાય છે. સ્વસ્થ ગૌમાતાનું ગૌમૂત્રને રોજ બે તોલા સાફ કપડામાં ગાળીને પીવાથી બધા રોગ મટી જાય છે. દૂધ અમૃત પચાસ રૂપિયા લીટર, છાશ દસ રૂપિયા લીટર, ઘી એક કિલો રૂપિયા એક હજાર, બે કિલો રૂપિયા અઢારસો, ત્રણ કિલો રૂપિયા પચીસો. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.